નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. નજરદોષને દૂર કરવા માટે મીઠાનો આ ઉપાય કરજો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને મીઠાના એવા કેટલાય ચોક્કસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ કે જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકો છો. અને જો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમારા જીવનમાં હંમેશા રહેતી હોય અને તેના નિદાન માટે તમે ખૂબ જ પ્રયત્નો કર્યા હોય છતાં પણ તેમનો નિદાન તમને ન મળી રહ્યો હોય તો તમારે તેના માટે આ ઉપાયો કરી લેવા જોઈએ. જે ઉપાયો હું તમને આજના વિડીયોમાં જણાવવાની છું, આ ઉપાયો શાસ્ત્રો પ્રમાણેના ઉપાયો છે. તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે તો તમને સંપૂર્ણ માહિતી જાણવા મળશે. અને જે મિત્રો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં સૌપ્રથમ તો જય શ્રી કૃષ્ણ લખી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. અને મિત્રો, હંમેશા આપણે મીઠાની વાત કરતા રહીએ છીએ, કારણ કે સામાન્ય જીવનમાં જેટલા મીઠાની કિંમત છે તેનાથી ખૂબ જ વધારે જ્યોતિષીમાં તેનું મહત્ત્વ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે મીઠાના કેટલાય એવા ખાસ ઉપાયો કરી નાખો તો જેને કારણે તેમના રંકમાંથી રાજા બનાવવામાં કોઈ રોકી નથી શકતું, કારણ કે મીઠું એ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. કારણ કે જો કોઈને નજરદોષ લાગ્યો હોય તો પણ તમે મીઠાનો ઉપયોગ કરીને તે નજરદોષને દૂર કરી શકો છો. નાનું બાળક હોય અથવા તો કોઈ મોટો વ્યક્તિ હોય તો તેના માથે ઉપરથી મીઠું ઉતારીને તમે તે નજરદોષને દૂર કરી શકો છો. એટલી શક્તિ માત્ર મીઠું ધરાવે છે. અને મીઠાનો આપણા જીવનમાં અલગ અલગ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. તેનો ઉપયોગ ભોજનમાં કરી શકાય છે. આપણા ભોજનમાં સ્વાદ વધારવા માટે મીઠાનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવે છે. જો મીઠું ન હોય તો આપણું ભોજન ફીકું પડી જાય છે. આની સાથે જ જો તમારી કુંડલીમાં દોષ હોય તો તેને સુધારવા માટે પણ મીઠાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે છે. દરેક રીતે મીઠું આપણા જીવન માટે ઉપયોગી હોય છે. જો તમે તેના યોગ્ય ઉપાયો કરી લો છો તો તમને ખૂબ જ ફળ આપે છે. આની સાથે જ મીઠું તે આપણું આયુષ્ય પણ વધારે છે.
અને તેની સાથે જ તે ઘટાડે પણ છે. મિત્રો, તમે ઘણી જગ્યાએ મીઠાના અદ્ભુત ઉપાયો જોયા જ હશે, પરંતુ આજના વિડીયોમાં હું તમને એવા ખાસ પ્રકારના ઉપાયો જણાવવાની છું જે તમે ઘરે રહેશો તો તમારા ઘરમાં રહેલા કંકાસને દૂર કરવા માટે ખૂબ જ ફાયદાકારક બને છે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીના નિવાસસ્થાન માટે પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. અને ઘણા બધા પ્રકારના મીઠા પણ હોય છે, જેમાં એક છે સિંધવ મીઠું, તેને પહાડી મીઠું પણ કહેવામાં આવે છે. તે પહાડમાંથી મળે છે, તે માટે તેને પહાડી મીઠા તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજું મીઠું તે સમુદ્રી મીઠું હોય છે, તેને કાળું મીઠું પણ કહેવામાં આવે છે. એટલે કે તમારા ઘરમાં તમે લોકો સંચળ પણ કહેતા હશો અને આની સાથે જ સામાન્ય આખું મીઠું પણ જોવા મળે છે. આની સાથે આ મીઠાનો આપણે અલગ અલગ રીતે ઉપયોગ કરીએ, આપણા જીવનની મુશ્કેલીઓને દૂર કરી શકીએ અને આ મીઠાનો ઉપયોગ કરીને આપણે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનો નિવાસ કરાવી શકીએ છીએ અને ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકીએ છીએ. કહેવાય છે કે જો કુંડળીમાં ચંદ્ર નબળો હોય તો તમારે ખાવા માટે અલગ, એટલે કે જ્યારે તમે ભોજન બનાવો છો મીઠામાં તમારે સમુદ્રી મીઠું અથવા તો સાદા મીઠાનો ઉપયોગ ન કરવો જોઈએ, પરંતુ તેના અથવામાં તમે સિંધવ મીઠાનો ઉપયોગ કરી શકો છો, કારણ કે તે તમારા ચંદ્રમાને બળવાન બનાવવામાં તે ખૂબ જ મદદ કરે છે. અને જો તમારો ચંદ્ર નબળો હોય તો તમારે મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. અને જો તમે સિંધવ મીઠું ખાવા માટે ઉપયોગ કરો છો તો તેને કારણે તમને બ્લડ પ્રેશરની બીમારીથી પણ તમે સુરક્ષિત રહો છો. અને આની સાથે જ ઘરના કોઈ પણ ખૂણામાં કાચના વાસણમાં થોડું મીઠું ભરીને રાખવું જોઈએ, તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તેની સાથે જ તમારા ઘરમાંથી બધી જ નકારાત્મકતાને તે દૂર કરી નાખે છે. જો તમારા ઘરમાં કોઈ ખરાબ નકારાત્મક શક્તિઓ છે, તમને ખરાબ વિચારો આવે છે, તો તેના સમાધાન માટે તમે મીઠાને એક ખૂણામાં રાખી શકો છો. તેને તમારે કાચના વાસણમાં રાખવાનું છે. મીઠાને આમ તો આપણે ચંદ્રમા અને શુક્રનું પ્રતિનિધિ માનીએ છીએ. આની સાથે જ તેને રાહુ દોષ પણ માનવામાં આવે છે. એટલા માટે મીઠાને કેવી રીતે રાખવું, આપણા ઘરમાં મીઠાને કેવી રીતે રાખવું જોઈએ તે આપણા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. આપણે કોઈ પણ મસાલાના ડબ્બામાં મીઠું રાખીએ છીએ, પરંતુ સ્ટીલના ડબ્બામાં કે લોખંડના ડબ્બામાં અથવા તો પ્લાસ્ટિકના ડબ્બામાં વગેરે જેવા ડબ્બામાં તમારે મીઠું ન રાખવું જોઈએ. આનાથી તમારા ઘરમાં નકારાત્મકતા પણ ફેલાઈ શકે છે, કેમ કે આમ કરવાથી તે ચંદ્ર અને શનિનું મિલન થતું જોવા મળે છે અને જે ખૂબ જ ઘાતક સિદ્ધ થાય છે. તમારા ઘરમાં દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે અને તમારા ઘરમાં તે રોગ અને શોકનું કારણ પણ બની શકે છે. એટલે તેના ઉપયોગમાં તમે કાચના વાસણનો ઉપયોગ કરી શકો છો. કાચના વાસણમાં તમારે હંમેશા મીઠું ભરીને રાખવું જોઈએ. તેનાથી તમારે દુર્ભાગ્યનો સામનો નથી કરવો પડતો. આની સાથે જ તમે બાથરૂમમાં કાચના વાસણમાં અથવા તો કાચની બોટલમાં મીઠું ભરીને રાખો છો તો તેનાથી પણ તમારા ઘરના વાસ્તુદોષ હોય તે દૂર થઈ જાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા જે તમને પ્રગતિના દરવાજા સુધી ન પહોંચવા દેતી હોય તો તે પણ દૂર થઈ જાય છે. તમારે માત્ર તમારા બાથરૂમમાં થોડું મીઠું રાખવાનું છે, તે પણ તમારે કાચના વાસણમાં ભરીને રાખવાનું છે. આની સાથે જ માતા લક્ષ્મી પણ તમારા ઘરથી ખુશ રહે છે અને તમારા ઘરમાં સ્થિર નિવાસ કરવા લાગે છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો તમારા ઘરમાં જે સૂક્ષ્મ કીટાણુઓ હોય છે, જે પણ બેક્ટેરિયા હોય છે, જે આપણે નજરેથી જોઈ નથી શકાતા અથવા તો આપણે ખુલ્લી આંખે જોઈ નથી શકતા, તે ખૂબ જ સૂક્ષ્મ કીટાણુ હોય છે. તેનો નાશ કરવા માટે મીઠું તે સૌથી વધારે ઉપયોગકારક માનવામાં આવે છે, કારણ કે જો તમે મીઠાને ઘરમાં રાખો છો તો જે સૂક્ષ્મ કીટાણુ હોય તે નષ્ટ પામે છે અથવા તો આ કીટાણુનો નાશ થતો જોવા મળે છે. તે માટે તમારે તમારા ઘરમાં થોડું મીઠું રાખવું જોઈએ અને તે મીઠાને તમારે કાચના વાસણમાં ભરીને રાખવું જોઈએ. આ મીઠાને તમે જે રૂમમાં વધારે સમય વિતાવો છો તે રૂમના એક ખૂણામાં પણ રાખી શકો છો અને તમે બાથરૂમમાં કાચની બોટલમાં મીઠું ભરીને રાખી શકો છો. આ મીઠાને તમારે દર 15 દિવસે બદલતું રહેવું જોઈએ. તે મીઠું રૂમમાં રાખેલું છે તો તમારે મીઠાને 15 દિવસે બદલી લેવું જોઈએ, જે તમારે સીધું કોઈના હાથમાં ન આપવું જોઈએ. તમે કોઈને મીઠું આપો છો તો તમારે તેને સૌથી પહેલાં ચમચી વડે તેમના હાથમાં આપવું જોઈએ, નહીંતર તમારો ચંદ્રમા નબળો પડતો જાય છે. આની સાથે જ મીઠાનું પેકેટ પણ તમારે કોઈના હાથમાં ન આપવું જોઈએ. મીઠાના પેકેટને તમારે નીચે રાખી દેવું જોઈએ, સામેવાળા વ્યક્તિ તેને લઈ શકે છે. એક હાથથી બીજા હાથમાં મીઠું તમારે ન આપવું જોઈએ. જો આમ કરો છો તો તમારી કુંડળીમાં દોષો પણ વધી જાય છે અને તમારી કુંડળી સારી રહેતી નથી અને આની સાથે જ તમારા પરસ્પરના સંબંધો પણ ખરાબ થાય છે અથવા તો તમારા પરસ્પરના સંબંધોમાં નબળાશ જોવા મળે છે.
આની સાથે જે મીઠું તે આપણા ઘરની સુરક્ષા પણ કરે છે. જો તમે એવું ઈચ્છતા હોય કે તમારા ઘરની અંદર નકારાત્મક શક્તિ ન પ્રવેશે, કોઈ પણ નકારાત્મક અથવા તો નેગેટિવ ઉર્જા ન પ્રવેશે, તો તમારે તેના માટે એક ઉપાય કરવો જોઈએ. તે ઉપાય કરવા માટે જે આખું મીઠું હોય છે તે મીઠાને તમારે કોઈ પણ લાલ કપડામાં બાંધી દેવાનું છે. ત્યારબાદ તે લાલ કપડાને તમારે તમારા ઘરના મુખ્ય દરવાજો જે હોય ત્યાં તમારે લટકાવી દેવાનું છે. આમ કરવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા નહીં પ્રવેશે અને તેનાથી જો તમારા જીવનમાં શનિ દોષ હોય, રાહુ દોષ હોય કે કેતુ દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે. અને જો તમારા ઘર ઉપર કોઈની નજર દોષ હોય તો તે પણ દૂર થઈ જશે. ઘરમાં નકારાત્મક શક્તિ હોય આ બધામાંથી તમને છુટકારો મળે છે. કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં ક્યારેય પણ પ્રવેશ નહીં કરી શકે. જે કાળું મીઠું હોય છે તે ધન માટે પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. જો તમે ધંધો કરો છો અથવા તો કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરો છો તો વારંવાર ખોટ આવતી હોય, તમને નુકસાન થતું હોય તો તમે તમારા ધંધાના મુખ્ય દરવાજે પણ આવી રીતે કરી શકો છો. તમારું કોઈ ધંધાનું સ્થળ હોય તો ત્યાં પણ તમે તેને બાંધી શકો છો. તમારા ઘરમાં ધન ન ટકતું હોય, ઝાઝા સમય સુધી ધન ન ટકતું હોય તો તમારે તેના ઉપાય માટે તમે જે ઉપાય જણાવ્યો તે તમે તમારી તિજોરી ઉપર પણ રાખી શકો છો. તેનાથી તમારા ઘરમાં ધન સંપત્તિ વધવા લાગે છે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરતા જોવા મળે છે. તેનાથી પણ ઘરમાં ધન આવવાના રસ્તાઓ ખુલી જાય છે. જો તમે આ રીતે ઉપયોગ કરો છો, તમે મીઠાને લાલ કપડામાં બાંધો છો તો તમારે તેની સાથે 5 લવિંગ પણ રાખી દેવા જોઈએ. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મકતા ઘરની બહાર નીકળી જાય છે અને આની સાથે જ તેનાથી ધનની આવક શરૂ થઈ જશે અને ઘરમાં પૈસાની બરકત થવા લાગે છે અને આની સાથે જ તે ઘરમાં ધનનો પ્રવાહ લઈને આવે છે. આના સિવાય હું તમને એક બીજો ઉપાય જણાવું છું. તે ઉપાય કરવા માટે તમારે કોઈ પણ કાચનો ગ્લાસ લેવાનો છે, તેમાં તમારે થોડું પાણી લેવાનું છે, થોડું મીઠું લઈને તે બંનેને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે તેને તમારા ઘરના નેતૃત્વ ખૂણામાં રાખી દેવાનું છે. ત્યારબાદ તેની પાછળ તમારે લાલ રંગનો બલ્બ પ્રકાશિત કરી શકો છો. જો ગ્લાસ સુકાઈ જાય ત્યારે તમારે ગ્લાસને ફરીવાર ધોઈ તેમાં ફરીથી પાણી અને મીઠું મેળવી દેવાનું છે. આમ કરવાથી ઘરમાં રહેલી નેગેટિવ ઉર્જા દૂર થઈ જશે અને તમારા ઘરમાં કોઈ વારંવાર બીમાર રહેતું હોય તો તે પણ દૂર થઈ જશે.
જો તમને તે બીમારીનો ઈલાજ ન મળી રહ્યો હોય તો તે બીમારી જડથી ખતમ થઈ જાય છે. જ્યારે પણ તમે ઘરમાં પોતા કરો છો, જ્યારે પણ તમે ઘરની સાફ સફાઈ કરો છો, ત્યારે તે પાણીમાં તમારે જરૂરથી એક ચપટી મીઠું નાખી દેવું જોઈએ. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો તમારા ઘરમાં રહેલા સૂક્ષ્મ કીટાણુ પણ નાશ પામે છે. અને આની સાથે જ તમે આ ઉપાય કરો છો તો તમારા ઘરની દરિદ્રતા હોય તો તે પણ દૂર થઈ જાય છે. અને અઠવાડિયામાં 2થી 3 વાર મીઠાવાળા પાણીથી પોતા જરૂર કરવા જોઈએ. ગુરુવારે મીઠાવાળા પાણીથી પોતા તમારે ન કરવા જોઈએ, કારણ કે તેનાથી ગુરુગ્રહ નબળો પડે છે. તમે કોઈ પણ વારે મીઠાથી પોતું કરી શકો છો, પરંતુ ગુરુવારે જ નથી કરવાનું. પાણીમાં થોડું આખું મીઠું મેળવીને તેનાથી પોતા કરવા જોઈએ. મિત્રો, મીઠાને પ્રાચીન સમયથી બાળકોની નજર ઉતારવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. કહેવાય છે કે એક ચપટી મીઠું તમારે બાળકોના માથા ઉપરથી ઉતારીને પાણીમાં વહેવડાવી દેવું જોઈએ. તેનાથી જો તમારા બાળક ઉપર કોઈ પણ ખરાબ નજર હશે, નજર દોષ છે, તો તે પણ દૂર થઈ જશે. બીજો ઉપાય પણ કરી શકો છો. તે ઉપાય કરવા માટે તમારે 7 દાણા રાઈના, 7 મરચાં, મીઠાના 7 દાણા, એટલે કે આખા મીઠાના તમારે 7 દાણા લેવાના છે. ત્યારબાદ જેના ઉપર નજર હોય તેનાથી મોટી વ્યક્તિએ નજર દોષ હોય તો તેના માથેથી તમારે 7 વાર ઉતારીને જેવી રીતે ઘડિયાળ ફરે છે તે દિશામાં તમારે ઉતારવાનું છે. તમે તેને બાળી શકો છો તો તમારે તેને બાળી દેવાના છે. આમ કરવાથી જે કોઈ પણ વ્યક્તિ ઉપર નજર દોષ હોય તો તે નાબૂદ થઈ જશે. અને આની સાથે જ એમ ઈચ્છતા હોય કે નજર દોષ જલ્દીથી પૂરો થઈ જાય તો તમારે આ ઉપાય કરતી વખતે ડાબા હાથનો વધારે ઉપયોગ કરવો જોઈએ. એટલે કે તમે જ્યારે ઉતારો છો તે સમયે તમારે ડાબા હાથથી ઉતારવી જોઈએ. નજર ઉતારતા સમયે એ વાતનું પણ તમે ધ્યાન રાખજો કે જેના ઉપર તમે નજર લાગી હોય, ઉપરથી ઉતારતા હોય એ સમયે હંમેશા તેનાથી મોટી ઉંમરની વ્યક્તિએ જ નજર ઉતારવી જોઈએ, તો તેનાથી તે નજર સફળતાપૂર્વક ઉતરી જાય છે. જો નાની ઉંમરની વ્યક્તિ કોઈ મોટી ઉંમરના વ્યક્તિ ઉપરથી નજર ઉતારતા હોય તો તેમાંથી વધારે પડતી પોઝિટિવિટી હોવી જોઈએ, તો જ તે નજર ઉતરે છે. આની સાથે જ તે નાની ઉંમરના વ્યક્તિ પણ ભગવાનની સાથે જોડાયેલા હોવા જોઈએ, ત્યારે જ તમે નાના બાળકો એટલે કે નાની ઉંમરવાળા વ્યક્તિ પરથી નજર ઉતરાવી શકો છો.
અને જો કોઈ બાળકને ખૂબ જ વધારે નજર દોષ લાગી હોય તો તેના ઉપાય માટે રાઈ અને ડુંગળીના ફોતરા લઈ શકો છો. આની સાથે મીઠું પણ લઈ લો. આ બધી વસ્તુઓને બાળકો પરથી 7 વાર ઉતારીને કોઈ પણ જગ્યાએ તાપ હોય અથવા તો ગાયના છાણા સળગતા હોય તો તેમાં પણ તમારે તેને ફેંકી દેવું જોઈએ અને તેનાથી તરત જ નજરનો પ્રભાવ ઓછો થવા લાગે છે. અને તમે કંઈ ન કરી શકો તો તમારે એક મીઠું લેવાનું છે, એક મુઠ્ઠી. ત્યારબાદ તમારા માથા ઉપરથી તમારે 3 વાર ઊંધી દિશામાં ફેરવતા તમારે તમારા ઘરના દરવાજેથી તેને બહાર ફેંકી દેવાનું છે. તો તે મીઠાને તમે પાણીમાં પણ પધરાવી શકો છો, કેમ કે મીઠાને પગ ન લાગવો જોઈએ અને દરવાજાથી બહાર ફેંકવાથી પગ પણ લાગી શકે છે, એટલે પાણીમાં પધરાવવું તે સૌથી સારું રહે છે. કોઈ પણ બાળકને સોમવારના દિવસે પાણીમાં મીઠું નાખીને સ્નાન કરાવવું જોઈએ. દર સોમવારે તમે આ ઉપાય કરી શકો છો અને તે ખૂબ જ સારું રહે છે. અને જો બાળક પર વારંવાર નજરદોષ લાગતો હોય તો તે પણ ઓછો થઈ જાય છે. અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો વારંવાર જો બીમારીઓ આવતી હોય, તમારા બાળકને વારંવાર બીમારી થતી હોય અને તે પણ ઓછી થઈ જાય છે, તો તે પણ સારું ગણાય છે. આની સાથે જ એલર્જી સંબંધિત બીમારીઓ પણ નથી થતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.